સ્વાગત છે તમારું અમારી ચેનલ Information Wingમાં. આજે આપણે વાત કરશું કુંવરબાઈનું મામેરું. લગ્ન પ્રસંગે વર અને વધુના જ્યારે લગ્ન થઈ ગયેલા હોય છે ત્યારે તેમને સરકારશ્રી તરફથી જે સહાય મળે છે તેમને કુંવરબાઈનું મામેરું એવું નામ આપેલું છે. તો આ વિશે આપણે પૂરેપૂરી વાત કરશું. સૌપ્રથમ સાઇટમાં જવાનું છે આપણે esamajkalyan.gujarat.gov.in. અહીં આપણે ક્લિક કરશું. સાઇટ ખુલી ગઈ છે. ત્યારબાદ આપણે જવાનું છે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની અંદર અને તેમાં આપણે જોશું કુંવરબાઈનું મામેરુ યોજના. આ રહી પૂરેપૂરી માહિતી. હવે આપણે આગળ જોશું યોજનાનો હેતુ. યોજનાનો હેતુ શું છે આનો? તો અનુસૂચિત જાતિની પુખ્ત વયની બે કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈના મામેરાની યોજના તારીખ 1/4/2021 પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ રૂપિયા 12,000ની સહાય ચૂકવવામાં આવશે. એટલે કે 1/4/2021 પછી જેના લગ્ન થયા છે તે કન્યાને છે 12,000ની સહાય પૂરી પાડવામાં આવશે અને તે પહેલાં જો લગ્ન થયા હોય કન્યાના તો જૂના દરે તેને 10,000ની સહાય આપવામાં આવશે. હવે નિયમો અને શરતો શું છે આ સહાય મેળવવા માટે થઈને ખાસ જોજો, નિયમો અને શરતો અહીં આપેલા છે. તે પ્રમાણે આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિઓના ગુજરાત રાજ્યના મૂળ વતનીઓને જ મળવાપાત્ર છે, એટલે કે એસી કેટેગરીના લોકોને જ્યાં મળવાપાત્ર છે. આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા ગ્રામ વિસ્તારની 6 લાખની રાખેલી છે અને શહેરી વિસ્તારની પણ 6 લાખની રાખેલી છે. બંને 6-6 લાખની રાખેલી છે. કુટુંબની બે પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગ સુધી આ યોજના મળવાપાત્ર છે, એટલે બે કન્યા સુધી આ યોજનાનો લાભ મળી શકશે. ને લગ્નની ઉંમર કીધેલી છે 18 વર્ષથી 21 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને લગ્નના 2 વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે, એટલે લગ્નના 2 વર્ષ દરમિયાન જ આ અરજી કરવાની રહે છે. અને આની સાથે જે જિલ્લામાં સમૂહ લગ્નનું આયોજિત જે થાય છે એના માટે પણ કુંવરબાઈનું મામેરુની યોજના મળવાપાત્ર થશે. ત્યારબાદ રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે કે કઈ કઈ પ્રકારની વસ્તુઓની જરૂરિયાત પડશે કુંવરબાઈના મામેરા માટે થઈને, તો અહીં ખાસ નોંધી લેશો, એવું હોય તો લખી લેજો. પહેલાં રહેશે કન્યાનું આધાર કાર્ડ, ત્યારબાદ કન્યાના પિતા અથવા તેના વાલીનું આધાર કાર્ડ, ત્યારબાદ સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલ કન્યાની જાતિનો દાખલો, એટલે કે જાતિનો દાખલો અહીં કન્યાનો જોશે. ત્યારબાદ યુવકની જાતિનો દાખલો, એટલે યુવકના જાતિના દાખલાની વાત થાય છે. ત્યારબાદ રહેઠાણનો પુરાવો, તેમાં વીજળી બિલ છે, લાઇસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, જે આપણે કોમનલી ઉપયોગ લઈએ છીએ એ પ્રમાણે. ત્યારબાદ પિતાની વાલીનો વાર્ષિક આવકનો દાખલો છે, વાર્ષિક આવકનો દાખલો અહીં જોશે. ત્યારબાદ લગ્ન નોંધણી પ્રમાણપત્ર, લગ્ન થઈ ગયા પછી જે રજિસ્ટર મેરેજ આપણે કરીએ છીએ, નોંધણી કરીએ છીએ, તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આવે છે લગ્ન નોંધણી સમયે રજૂ કરવામાં આવતું ફોર્મ, એટલે તે જ્યારે લગ્ન થઈ ગયા પછીનું જે નોંધણી કરવા માટે થઈને એક ફોર્મ હોય છે, લગ્ન વિજ્ઞપ્તિ ફોર્મ હોય છે, તે રજૂ કરવાનું રહેશે અહીં. ત્યારબાદ બેંક પાસબુકની પ્રથમ નકલ, એટલે બેંકની પાસબુક છે તેની જોશે, એમાં કન્યાના નામ પાછળ પિતા કે વાલીનું નામ હોવું જોઈએ, એટલે કન્યાના વાલીનું છે તો પિતાનું નામ છે એ પાસબુકમાં હોવું જોઈએ. ત્યારબાદ છે સેલ્ફ ડિક્લેરેશન, એટલે સ્વઘોષણાપત્રક ભરવાનું હોય છે, તેને સંમતિપત્ર કહે છે. અને જો પિતા હયાત ન હોય તો મરણનો દાખલો, પિતા એક્સપાયર થઈ ગયા હોય તો એનો ડેથ સર્ટિફિકેટ અહીં જોઈએ છે. તો એટલી જે છે વસ્તુ એ જોઈ અને તમે કુંવરબાઈનું મામેરુની યોજના સાઇટ ઉપરથી તમે અહીં નવા યુઝર આઈડી તમે ક્રિએટ કરી અને તમે નોંધણી કરી શકો છો અને આગળની કાર્યવાહી કરી શકો છો. I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. ફરી મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.